Good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ. તો સ્વાગત છે તમારા આજના એક નવા વ્લોગમાં. તો જો વહેલા ઉઠી ગયા છે બધાય, કે જવાનું છે આજે આપણે બહાર ફરવા માટે મંદિરે, ઉમિયા માતાજીના ગાઠીલા જવાનું છે ફરવા માટે. તો બધા વહેલા ઉઠી ગયા છે, કેમ કે પૂજાને બધું કરવાનું હોય મહાદેવની, એ તો રોજ કરવાની જ હોય. એટલે વહેલા ઉઠી ગયા, પૂજાને બધું થઈ ગયું છે અને રેડી થઈ ગયા છે. મમ્મીએ જો કે નાસ્તો કરીને દવા પણ પીધી છે ડાયાબિટીસની.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં. હાલો જો નાહી ધોઈને પૂજા પાઠ ને બધું થઈ ગયું છે અને દવાઈ પણ પી લીધી છે. થોડો ઘણો નાસ્તો કરીને દવા તો પીવી જ પડે.
અંજલી જો બેઠી છે અત્યારે અહીંયા, બે બે ગયા નાસ્તો કરી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો હજી તો સવા આઠ વાગ્યા છે, નવરા થઈ ગયા છે હવે.
બધા આજે નવા નવા કપડાં પહેરી લીધા. જો ફરવાની મજા ખરેખર આ જ છે કે નવા કપડાં પહેરીને ફરવાની મજા અલગ જ હોય.
આજે જાય છે ગાંઠીલા.
કા શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ ને ફરવાની આપણી શરૂઆત થઈ ગઈ આજથી.
હા, માતાજીની દર્શન શ્રાવણ મહિનો છે.
પણ આજે તો જઈએ છીએ ઉમિયા માતાજીના દર્શન કરવા માટે ગાઠીલા.
ઢુકડું છે તો વાંધો નથી, બહુ આઘું નથી, આપણે અહીંયા ને અહીંયા છે.
હા, તો તો હજી વહેલું ઉઠવું પડે, દૂર જવું હોય ને તો.
હા, આઘું જવું હોય ને તો અત્યારે નીકળી જવું પડે એટલે.
દૂર જવું પણ હવે એને સાતમ આઠમ ઉપર પ્લાન બનાવશું.
હા, વરસાદ આવે એટલે અત્યારે તો
અત્યારે વરસાદ અંધારો તો ખરી, પણ આમ છાંટા આવીને હોય ગયા એટલું બધું હે નહીં.
ઝીણો ઝીણો આવે છે તો વાંધો નહીં આવે, પણ તોય
મારે નાની તો ગાડી લઈને જવાનું, એમ બધા રિક્ષામાં ન આવે એટલે અમે હું નાની ગાડી લઈ લેવું, બીજા બધા રિક્ષામાં આવવાના. પણ વરસાદ હતું ને લાગતું હતું અનલી તો છત્રી લઈ લેજે, વરસાદ એવું લાગ્યું તો રસ્તામાં ક્યાંક ઊભા રહે એવું રહી જાવ, બીજું શું હોય ત્યાં.
ઊભું રહેવા થાય છત્રી લઈને.
ચલો તૈયાર થઈ ગયા છે, મળીએ સીધા મંદિરે. બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ગમતી લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જો સાડા આઠ નહોતા વાગ્યા ને તો મસ્ત મજાના ઘરેથી નીકળી ગયા છીએ આપણે. અને જો રસ્તામાં ગાડી ઊભી રાખી છે તો જો મસ્ત મજાની ઓજત નદી છે આ.
એકદમ ઠંડુ વાતાવરણ છે આજે. જો નદી અત્યારે હજી એટલી બધી આવી નથી, વરસાદ હજી એટલો બધો થયો નથી, એટલે નદી નકર અહીંથી ફૂલ પાણી જતું હોય અત્યારે નદીમાં.
વ્યૂ કેટલો મસ્ત આવે છે, એકદમ પાણી જાતું હોય ને. આ સાઈડ પણ જો કેટલી સરસ નદી છે. તો જો આમ ઓલી સાઈડથી ઓલા રોડે જાય ને તો ત્યાં તો આખું મોટા ડેમ જેવું છે. તો જો અહીંયા કેટલો મસ્ત વ્યૂ આવે છે ને, તો વરસાદના કોક કોક છાંટા ખરે છે ને ઠંડી એવી લાગે છે, આંખમાંથી પાણી આવે મને, એટલો પવન લાગે છે.
પણ એકદમ ઠંડુ વાતાવરણ છે, મજા આવે ગાડી હકાવવાની અત્યારે આમ.
મસ્ત ઠંડુ વાતાવરણ છે. બધા રિક્ષામાં આગળ નીકળી ગયા છે.
એકદમ જોરદાર વાતાવરણ છે. હા, અમે ધીરે ઊભી રહી કે ભાઈ લોક લઈ લે થોડો.
એટલે બધા રિક્ષામાં આવે ને એટલે અમે હોન્ડા લીધી છે, કેમ કે હતું તો ઢુકડું જ આપણે.
હા હમ અહીંથી આગું થાય ને.
તો હાલો બધા માતા ઉમિયા માતાજીના દર્શન કરવા. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. બધા નવા હોય તો લાગશે ને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.
સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો બધા દર્શન કરવા. તો કેટલી મસ્ત નદી છે.
જોરદાર હે બાકી. અહીં પાણી એટલું બધું દર વખતે જેટલું આવ્યું નથી આવે.
હજી પણ એવો વરસાદ જ નથી થયો કે પૂર આવે. પૂર આવે તો એકદમ આખી થતી હોય.
હમ પહોંચી ગયા છીએ ઉમિયા માતાજીના મંદિર ઉમાધામમાં ગાઠીલા. તો જો જઈએ છીએ, હજી પહોંચ્યા જ છીએ. પહેલી વાર આવ્યા છીએ અમે, પહેલી વાર આવ્યા, એની પહેલાં નથી આવ્યા કોઈ દિવસ. મંદિર તો જોરદાર છે. જો જગ્યાએ બહુ મસ્ત છે, છોકરાઓ માટે રમવા માટે જો અહીંયા ઝૂલા અને બધું લસરપાટી ને એવું બધું, એટલે મજા આવે છોકરાઓની. બગીચા જેવું બધું છે, સરસ છે લુક. બધા હાઈલા જાય છે. જો અંજલી તો રાહ નથી જોતી, હાઈલા હાલવા માંડ્યા આગળ આગળ.
ના, હું જોતી હતી અંદર. હજી આપણે પહેલી વાર આવ્યા છીએ ને એટલે.
સરસ છે. બાકી આપણે ઓલો ખોડલધામ ન ગયા એના જેવું સરસ મંદિર, સરસ મંદિર.
હમ ખોડલધામ મંદિર જેવું જ મંદિર છે.
હાલો બધા દર્શન કરવા માતાજીના.
હમ કેળનો બગીચો છે આખો જો.
એ કેળા નોકરા
અહીંયા કેળની લૂમે આવી છે જો.
નોકરા કાચા કેળા હે, બહુ મજા આવે, બહુ મસ્ત મંદિર.
યજ્ઞ થયો એ. ફાઇનલી ગાઠીલાથી આપણે સીધી જુનાગઢમાં એન્ટ્રી મારી દીધી છે. કેમ કે ગાઠીલા તો પછી જો ખાલી દર્શન કર્યા ને ટાઈમ આપણી પાસે ઘણો બધો હતો, તો કીધું કે ત્યાં નથી રોકાવું આપણે અહીંયા.
જમવા માટે બાર વાગે લગી રોકાવ પડે, બાર વાગે પ્રસાદી ચાલુ થાય તો હું કહું એના કરતાં બીજે ક્યાંક ફરવા વહી જાય મંદિરે.
તો આપણે અહીંયા જુનાગઢમાં જ આવી ગયા છીએ અને સ્વામિનારાયણના મંદિરે આવ્યા છે.
જુનાગઢમાં રહે પણ પહેલી વાર અક્ષરધામ મંદિર આવ્યા છે.
તો કીધું કે ઘરે ન જાવ, બધા તૈયાર થઈને નીકળ્યા છે તો પછી વસૂલ કરીએ. કે
હમ અક્ષરધામ મજા આવે એવું છે.
બહુ આ જોરદાર લુક છે, પણ જો આ પાછળ આ બગીચો ને બધું બહુ મસ્ત.
એકદમ મોટું મંદિર છે,
જો આ જો કુંજા જેવા જોઈ લે, આ તો જો
જગ્યા કેવડી મોટી છે, આમ ડિઝાઇનથી આમ કટિંગ કર્યું છે.
કળશ ન હોય ઓલા.
આમાં ઝાડવાનું તો ડિઝાઇનથી કટિંગ કર્યું છે. આ કળશ નો એવી રીતના
જોઈ લે, ઈ જોઈ લે. આ
પાછળ ઝાડવા છે ઈ ને
કળશ
હા, જો
બધું
આ
તો ખરી,
કટિંગ એકદમ જોરદાર.
બધા કળશ ટાઈપની ડિઝાઇન કટિંગ
કળશ જ બનાવ્યા.
આ એકદમ ચોરસ ટાઈપ કર્યા, આ કળશ, પછી આ જો આમ ફૂલ ટાઈપ છે. જોરદાર કટિંગ કર્યું છે બધું. તો જો આ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે.
વાહ, બહુ સરસ.
બહુ મસ્ત, આમ જગ્યા મસ્ત.
હોન્ડામાં આવ્યો તો વાળ વિખાઈ ગયા જો તો હવ. જો કે વરાપ જોરદાર નીકળી છે,
આ બધું વાળેલું છે ભાઈ,
વાહ, આ
એકદમ મસ્ત છે.
ફુવારા જેવું.
સોમનાથ કેવું આપણે જાય ખબર, ત્યાં આવું ઘાસ હોય
હા,
હા,
એવું છે બધું. આ હું મહેંદી જેવું છે ને કંઈક
મસ્ત ને.
બધી શોભાના ઝાડવા છે, પણ એવી રીતે એની કટિંગ ને બધું કરેલું છે જોરદાર, એકદમ મસ્ત.
ઝાડ આમ શોભાના ઝાડવા. તો કોણ કોણ અહીંયા આવેલું હોય ને કોમેન્ટમાં બતાવી. અમે તો જો કે પહેલી વાર આવ્યા છીએ જુનાગઢમાં નહીં, પણ પહેલી વાર અક્ષરધામ મંદિરે.
ઘણા એ જેવા મંદિર જુનાગઢમાં જ નથી ગયા. હમણાં મમ્મી ઓલું બિલેશ્વર મહાદેવનું મંદિર ગયું, જોયું તમે?
હા, એ
અહીંયા નથી ગયા કોઈ દી.
ત્યાં એકવાર જવું છે. રાતના લાઇટિંગ જો આમાં રાખ્યું હે, રાખ્યું છે.
હમ
ચાલો લે.
કેવું મોટું મંદિર છે.
હાય કર દે, હું મોઢું છુપાઈ છું હવે. હા,
હનુમાન દાદાનું મંદિર છે, રામજી ભગવાન સીતા માતા. જો
દર્શન કરી અમારા.
દર્શન કરી લ્યો આ બધાય. તો હાર્ટ શેપમાં આખે આખો બગીચો કર્યો છે જોરદાર. જો આ પેલા કટિંગ જ એ રીતનું કર્યું, આ કળશ છે ને એ રીતનું કટિંગ કર્યું છે. પછી આ હાર્ટ શેપમાં જો આખે આખો બગીચામાં એ રીતના આમ કટિંગ કરેલું છે.
વાંય કંઈક અલગ જ છે.
હા, ન્યાય અલગ ડિઝાઇન છે, અહીંયા અલગ ડિઝાઇન છે. જો જોરદાર લુક આવે. બાકી ફોટોગ્રાફી કરી હોય ને વ્યૂ તો બહુ મસ્ત છે. આમાં રાતના જે અંજલી આવે ને ત્યારે બહુ મજા આવે. લાઇટિંગ બધી ગોઠવેલી હોય ને.
હવે આપણે જોઈ લીધું ને, હવે આવ્યા રાખશું. ક્યાં એટલું આઘું છે આપણે તો.
હા, દર્શન કરી લીધા છે બધાએ ને ઘડીક અહીંયા બેઠા છીએ બધા. જો કેવું સરસ મંદિર છે, બહુ મસ્ત છે. આવા જેવું છે પણ એકવાર તો જગ્યા એકદમ ખુલ્લી જગ્યા છે બધી સરસ, આમ બગ બગીચા જેવું છે બધું. ડિઝાઇન કેવી વાહ જે આપણે જોઈ હતી ને હાર્ટ શેપની હતી, જો અહીંયા અલગ. મમ્મીને બેઠા છે જો, મમ્મી મજા આવે ને.
મજા આવે, બહુ સરસ.
મસ્ત સ્કૂલ પ્રવાસ આવ્યો છે જો મંદિરે. તો જો બધા કેવા લાઈનમાં દર્શન કરીને એવા સરસ ગોઠવાઈ ગયા છે. જો કેવા એક હરખા બેઠા છે જો તો ખરા.
એક સરખા જ કવર ડ્રેસ બધાને.
ગિરનારનો વ્યૂ અહીંથી આવે છે, પણ વરસાદ અંધારો છે એટલે અંધારું થઈ ગયું છે અને અહીં તડકી લાગે છે, ગરમી છે.
ગરમી કેવી બપોરની બહુ.
આખું પથ્થરનું મંદિર છે ને, જાણે સોમનાથ ને ઓલું ખોડલધામ ને હોય ને એ રીતના જ મંદિર છે બધે.
તો જો મોડું થઈ ગયું છે, બપોર થઈ ગયા છે ને બધાને પંજાબી ખાવાની ઈચ્છા થઈ ગઈ છે, તો જો બધા દેશી પકવાનમાં પૂગી ગયા છે.
હોટલમાં જમવા માટે જમવા મંગાવી પંજાબીની ફિક્સ થાળી અમારે તો ભાઈ.
બધાએ ફિક્સ થાળી મંગાવી છે
તો ફિક્સ થાળીમાં બટર રોટી છે, પનીર ટિક્કાનું શાક છે, મિક્સ વેજીટેબલ, ડુંગળીનું સલાડ, પાપડ અને ઠંડી ઠંડી છાશ છે.
અને મમ્મીએ ગુજરાતી
તો બધા જમવા માંડ્યા જો અહીંયા. અને મમ્મી અહીં ગુજરાતી મંગાવી છે.
મસ્ત રીંગણા બટેટા અને રોટલી છે સાદી.
હા, હાલો બધા જમવા આવી જાઓ. હમણાં તો હોટલનું જમવાનું હાલે.
હા, હવે શ્રાવણ મહિનામાં એવું છે, બહાર ફરવા જાય અને મસ્ત મસ્ત બહારનું જમવાનું છે આપણે.
હાલો બધા જમવા. એ ગયા છે સાડા આઠ ને જમવા માટે બધા બેસી ગયા છીએ. તો જમવા બનાવ્યું છે ગુવાર બટાટાનું શાક, પછી ફ્રાઈમ્સ છે, આથેલા મરચાં અને રોટલી છે. થાકી ગયા મમ્મી આજ તો?
આવો બહાર ગયા હતા ને બે જગ્યાએ ફરવા ગયા, એટલે તો બે જગ્યાએ ગયા એટલે થાકી ગયા.
હા, ઘણા ટાઈમ પછી ફરવા ગયા ને થાકી ગયા છીએ બધા. ભૂખ લાગી છે, જમવા બેસી ગયા છીએ.
આવી આવીને બધા ભૂઈ ગયા હતા ને પછી મહેમાન આવ્યા ને હવે જો
હા, પછી રોંઢે દીદી ને હાર્દિક ની બધા આવ્યા હતા, પછી બાબુ ને અમારા મોટા બાપુ ને આવ્યા હતા. તો અત્યારે જમવામાં થોડુંક મોડું થઈ ગયું હે, સાડા આઠ થઈ ગયા હે.
બધા જમવા.
એક પછી એક મહેમાન આવ્યા રેખા હતા.
હા, પછી જમવાનું બને જમવા બેઠા છીએ. તો હાલો બધા જમવા. ફાઇનલી જમીને થઈ ગયા છીએ નવરા અને જો ઘડીએ ટીવી જોતા હતા ને થાકી ગયા છે. હવે નીંદર આવે જોરદારની, કે આપણે ઘણા ટાઈમથી ફરવા ગયા ન હોય ને જ્યારે ફરવા જાય ને તો થાકડો થોડોક તો લાગે. જોકે આપણે આજે એટલે બધા હાર્યા નથી, પણ તોય થાકડો લાગ્યો હે.
વેલા ઉઠ્યા હોય ને ઈ હાલ આવે.
હા, સવારના છ વાગ્યાના ઉઠી ગયા હતા, કેમ કે પૂજાને બધું કરવાનું હોય, શ્રાવણ મહિનો ચાલુ છે તો પૂજાને બધું કરીને પછી કોઈ પણ દિવસે બહાર ક્યાંક જવા હોય ને તો પૂજા કરીને બહાર નીકળતા હોય આપણે. એટલે પછી છ વાગ્યાના ઉઠી ગયા હતા, એટલે બપોરે આરામ થયો ન હોય, એટલે પછી અત્યારે થાકી ગયા જોરદારના. પછી કાલે જવાનું છે પછી મામાને રાખડી બાંધવામાં, એટલે કાલે પાછું વહેલું ઉઠવાનું છે. તો જો આજનો વ્લોગ તો આપણે અહીંયા જઈને કરી દઈશું. તો અમારો વ્લોગ પસંદ આવતા હોય તો અમારી ચેનલ લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળી આવવાના વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય.